નમસ્કાર દર્શક મિત્રો, Doctor Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કબજિયાતને કઈ રીતે મટાડવો તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કબજિયાત દૂર કરવાના ઉપાય, ઘરેલું ઉપાય, કબજિયાતનો ઈલાજ શું હોય તો શું કરવું, તેના માટેની કસરત શું, તો છેક સુધી વિડીયોમાં બન્યા રહેશો. મિત્રો, કબજિયાત રહેતી હોય તો દરરોજ પેટ પર સરસવનું તેલનું માલિશ કરવાથી કબજિયાતમાં રાહત રહે છે. મિત્રો, constipation, કબજિયાત રહેતું હોય તો સરસવના તેલનું માલિશ કરવાથી કબજિયાતમાં તુરંત જ રાહત મળે છે. વિડીયો ગમ્યો હોય લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.